Akashvani સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. સરકારે એક રાષ્ટ્ર એક ચૂંટણી ખરડાને વધુ ચર્ચા માટે સંયુક્ત સંસદીય સમિતિ JPCને મોકલ્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે હૈદરાબાદ નજીક બોલારૂમ ખાતે રાષ્ટ્રપતિ નિલયમ ખાતે અનેક નવી સુવિધાઓનું ઉદ્ઘાટન કરશે. લોકસભાએ ચાલુ નાણાકીય વર્ષ માટે અનુદાન માટેની પૂરક માંગણીઓની પ્રથમ બેચને મંજૂરી આપી. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ આજે બેઇજિંગમાં ભારત ચીન વિશેષ પ્રતિનિધિઓની મંત્રણામાં ભાગ લેશે. વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે ખેડૂતોને જંતુનાશકની હાનિકારક અસરોથી બચાવવા ખાસ તૈયાર કરાયેલ kisan kavach suit નું વિમોચન કર્યું. અને T20 આંતરરાષ્ટ્રીય મહિલા ક્રિકેટની બીજી મેચમાં વેસ્ટ ઇન્ડિઝે ભારતને 9 વિકેટે હરાવીને 3 મેચની શ્રેણી 1-1થી બરાબર કરી લીધી. સમાચાર વિગતવાર. સરકારે એક રાષ્ટ્ર એક ચૂંટણીને ખરડાને વધુ ચર્ચા માટે સંયુક્ત સંસદીય સમિતિ JPCને મોકલ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahે લોકસભામાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી narendra modiએ પોતે સૂચન કર્યું હતું કે વિધેયકને JPCને મોકલવું જોઈએ, કારણ કે તેના પર દરેક સ્તરે વિગતવાર ચર્ચા થવી જોઈએ. JPC એ ચોક્કસ વિષય અથવા વિધેયકની સંપૂર્ણ તપાસ કરવા માટે સંસદ દ્વારા સ્થપાયેલી એડહોક સમિતિ છે. તેમાં બંને ગૃહો તેમજ શાસક અને વિરોધ પક્ષોના સભ્યોનો સમાવેશ થાય છે. જો કે JPCના સભ્યોની સંખ્યા અને રચના મર્યાદિત નથી. પરીક્ષણ પૂર્ણ થયા બાદ JPCનું વિસર્જન કરવામાં આવે છે. JPCની ભલામણો સલાહકારી છે અને સરકારે તેના નિર્ણયનું પાલન કરવું જરૂરી નથી. સમિતિ નિષ્ણાતો પાસેથી પુરાવા એકત્ર કરી શકે છે અને જાહેર સંસ્થાઓ, સંગઠનો, વ્યક્તિઓ અને અન્ય રસ ધરાવતા પક્ષકારોની સલાહ પણ લઈ શકે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે હૈદરાબાદ નજીક બોલારૂમ ખાતે રાષ્ટ્રપતિ નિલયમ ખાતે અનેક નવી સુવિધાઓનું ઉદ્ઘાટન કરશે. રાષ્ટ્રપતિ મુર્મુ ગત સાંજે નિલયમ પહોંચ્યા હતા. નવી સુવિધાઓમાં મુલાકાતીઓની નવી સુવિધા માટે મકાનનો અને ખાસ દુકાનનો સમાવેશ થાય છે. રાષ્ટ્રપતિ નિલયમ ખાતે હાથ ધરવામાં આવેલી વિવિધ વિકાસ પહેલનો શિલાન્યાસ પણ કરશે. રાષ્ટ્રપતિ મુર્મુ શુક્રવારે College of Defence Management CDM સિકંદરાબાદમાં president colours રજૂ કરશે. 1970માં સ્થપાયેલ CDMની સ્થાપના વરિષ્ઠ લશ્કરી નેતાઓને માત્ર લડાઈના કામગીરીમાં જ નહીં, પરંતુ આધુનિક યુદ્ધના વ્યવસ્થાપક અને વ્યૂહાત્મક આયોજન પાસાઓમાં પણ નિપુણ બનાવવા માટે એક જ હેતુ સાથે કરવામાં આવી હતી, જે ભારતીય સશસ્ત્ર દળોમાં લશ્કરી નેતૃત્વ અને વ્યવસ્થાપન કુશળતાના વિકાસ માટે પાયાનું કામ કરે છે.
કલર પ્રેઝન્ટેશન સીડીએમના ઉત્ક્રાંતિમાં એક ઐતિહાસિક પ્રકરણને જોડશે અને સંરક્ષણમાં વ્યવસ્થાપન શિક્ષણ માટે અગ્રણી સંસ્થા તરીકે તેની સ્થિતિને મજબૂત કરશે. રાષ્ટ્રપતિ કાર્યાલય આ મહિનાની 21મી સુધી પ્રવાસ દરમિયાન રાષ્ટ્રપતિ નિલયમથી કાર્ય કરશે. લોકસભાએ ચાલુ નાણાકીય વર્ષ માટે અનુદાન માટેની પૂરક માંગણીઓની પ્રથમ બેચને મંજૂરી આપી. સરકારે 87,762 કરોડ રૂપિયાથી વધુના કુલ વધારાના ખર્ચને અધિકૃત કરવા માટે સંસદની મંજૂરી માંગી હતી. નાણાકીય વર્ષ 2024-25ની સેવાઓ માટે ભારતના સંકલિત ભંડોળમાંથી ચોક્કસ વધુ રકમ એકત્ર કરવા અને ચૂકવણીને અધિકૃત કરવા માટે ગૃહ વિનિયોગ વિધેયક માટે પણ સંમત થયા છે. ચર્ચાનો જવાબ આપતા નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે ભારત વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર છે. તે છેલ્લા 3 વર્ષમાં 8.3 ટકાની વૃદ્ધિદરનો સાક્ષી રહ્યું છે. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ આજે બેઇજિંગમાં ભારત ચીન વિશેષ પ્રતિનિધિઓની મંત્રણામાં ભાગ લેશે. આ વાતચીતનો ઉદ્દેશ્ય પૂર્વ લદ્દાખમાં સૈનિકોની તૈનાતીને કારણે છેલ્લા 4 વર્ષથી વણસેલા દ્વિપક્ષીય સંબંધોને પુનઃસ્થાપિત કરવાનો છે. શ્રી ડોભાલ ચીનના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અને વિદેશમંત્રી વાંગ યી સાથે વિશેષ પ્રતિનિધિ સ્તરની મંત્રણાનો 23મો રાઉન્ડ યોજશે. મંત્રણામાં પેટ્રોલિંગ સંબંધિત 21મી ઓક્ટોબરના કરાર મુજબ પૂર્વીય લદ્દાખમાંથી સૈનિકો પાછા ખેંચવા અને દ્વિપક્ષીય સંબંધોને મજબૂત કરવા પર વ્યાપક ચર્ચા થવાની અપેક્ષા છે. આ મહત્વપૂર્ણ વાતચીત પહેલા ચીને ગઈકાલે કહ્યું હતું કે તે 24મી ઓક્ટોબરે રશિયાના કઝાન ખાતે બ્રિક્સ સમિટ દરમિયાન પ્રધાનમંત્રી narendra modi અને રાષ્ટ્રપતિ શી જિનપિંગ વચ્ચેની બેઠક દરમિયાન સહમત થયેલી પ્રતિબદ્ધતાઓને લાગુ કરવા માટે ભારત સાથે કામ કરવા માટે ઉત્સુક છે. ચીનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા લિન જિયાને પ્રતિનિધિમંડળની મંત્રણા વિશે પત્રકારોને કહ્યું કે ચીન પરસ્પર મતભેદોને સંપૂર્ણ તત્પરતાથી ઉકેલવા માંગે છે. વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે ગઈકાલે નવી દિલ્હીમાં ખેડૂતોને જંતુનાશકની હાનિકારક અસરોથી બચાવવા માટે ખાસ તૈયાર કરાયેલ kisan kavach suit નું વિમોચન કર્યું. જંતુનાશકના સંપર્કમાં આવવાથી ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે, જેમાં શ્વસન સમસ્યાઓ અને આંખને નુકસાન થાય છે. ડોક્ટર સિંઘે કહ્યું કે આ જંતુનાશક વિરોધી પોશાક ખેડૂતોની સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આવા પગલાઓ વડે સરકાર માત્ર ખેડૂતોની સુરક્ષા સુનિશ્ચિત કરી રહી નથી, પરંતુ આબોહવા મૈત્રીપૂર્ણ કૃષિ અને ટકાઉ વિકાસને પણ પ્રોત્સાહન આપી રહી છે. આ પ્રસંગે ખેડૂતોને kisan kavach suit નું વિતરણ કરવામાં આવ્યું.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. કાઠમંડુમાં ભારત નેપાળ સ્ટાર્ટઅપ સમિટ 2024નો પ્રારંભ થયો છે. આ પરિષદ બંને દેશો વચ્ચે સહયોગ અને નવીનતાને પ્રોત્સાહન આપવા ઉદ્યોગ સાહસિકો, રોકાણકારો અને નીતિ નિર્માતાઓને એકસાથે લાવશે. પરિષદનો ઉદ્દેશ્ય સ્ટાર્ટઅપ્સને નેટવર્ક માટે પ્લેટફોર્મ પૂરું પાડવા, તેમના વિચારો રજૂ કરવાનો અને વૃદ્ધિ અને રોકાણની તકો શોધવાનો છે. પરિષદમાં મુખ્ય પ્રવચનો, પેનલ ચર્ચાઓ, સત્રો અને નેટવર્કિંગની તકોનો સમાવેશ થાય છે. ભારતીય નૌકાદળના પૂર્વ કમાન્ડર અને ભારતીય કોસ્ટગાર્ડ વચ્ચે 12મી કમાન્ડર સ્તરની બેઠક વિશાખાપટ્ટનમ ખાતે યોજાઈ હતી. ઉચ્ચસ્તરીય ચર્ચાઓની કાર્યસૂચિમાં સંયુક્ત તાલીમ, કામગીરી અને સંદેશાવ્યવહાર દ્વારા આંતર સંચાલન ક્ષમતા વધારવા, દરિયાઈ સુરક્ષા માળખાને મજબૂત કરવા માટે માહિતીની આપલે અને દરિયાઈ આકસ્મિક પરિસ્થિતિઓને પ્રતિસાદ આપવા માટે પ્રમાણભૂત ઓપરેટિંગ પ્રક્રિયાઓનો સમાવેશ થતો હતો. ટી20 આંતરરાષ્ટ્રીય મહિલા ક્રિકેટની બીજી મેચમાં વેસ્ટ ઇન્ડિઝે ભારતને 9 વિકેટે હરાવીને 3 મેચની શ્રેણી 1-1થી બરાબર કરી લીધી છે. આ મેચ ગઈકાલે રાત્રે નવી મુંબઈના ડીવાય પાટીલ સ્ટેડિયમમાં રમાઈ હતી. વેસ્ટ ઇન્ડિઝે 26 બોલ બાકી હતા ત્યારે 160 રનનો લક્ષ્યાંક હાંસલ કર્યો હતો. કેપ્ટન હેલી મેથ્યુઝ 85 રન બનાવીને અણનમ રહી હતી. તેને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવી હતી. આ પહેલા વેસ્ટ ઇન્ડિઝે ટોસ જીતીને ભારતને બેટિંગ માટે આમંત્રણ આપ્યું હતું. ભારતે નિર્ધારિત 20 ઓવરમાં 9 વિકેટે 159 રન બનાવ્યા હતા. બ્રિસ્બેનમાં રમાઈ રહેલી ત્રીજી ટેસ્ટના આજના પાંચમા અને અંતિમ દિવસે વરસાદના કારણે રમત અટકાવી દેવી પડી હતી. આ મેચ બંધ થતાં અગાઉ ભારત 260 રન બનાવીને ઓલઆઉટ થઈ ગયું હતું. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે સિમ્પલ ઠક્કર.
નમસ્કાર. આજના મોટાભાગના અખબારોમાં One Nation One Election Bill લોકસભામાં વિરોધ વચ્ચે પસાર થયું હતું તેના સમાચાર પ્રથમ પેજ ઉપર અલગ અલગ શીર્ષક સાથે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત ઇઝરાયેલનો સિરિયા ઉપર બોમ્બથી હુમલો તેમજ સેન્સેક્સમાં મોટા કડાકાના સમાચાર પણ અખબારોના પહેલા પેજ ઉપર જોવા મળી રહ્યા છે.
દિવ્ય ભાસ્કર, સંદેશ અને નવગુજરાત સમયે વિપક્ષોના વિરોધ વચ્ચે One Nation One Election Bill pass થવાના સમાચાર મુખ્ય બનાવ્યા છે. બંધારણમાં કોંગ્રેસે અત્યાર સુધીના જે જે સુધારા કર્યા હતા તેણે પણ બોક્સ સ્વરૂપે દરેક અખબારે પ્રકાશિત કર્યા છે. યુએસએની કંપનીઓને ભારતમાં લાંચ બદલ 1900 કરોડનો દંડના મથાળા હેઠળ ગુજરાત સમાચારે તમામ અખબારોથી અલગ સમાચાર બનાવ્યા છે. આ ઉપરાંત દરેક અખબારોએ સ્પોર્ટ્સ પેજ ઉપર ભારતના છેલ્લા બે બેટ્સમેનોની લડાયક રમતના કારણે ભારત ઓસ્ટ્રેલિયા સામે બ્રિસ્બેન ટેસ્ટમાં ફોલોન થતું બચ્યું હોવાના સમાચાર પણ બધા જ અખબારોએ છાપ્યા છે.
અને હવે અંતમાં મુખ્ય સમાચાર. સરકારે એક રાષ્ટ્ર એક ચૂંટણી ખરડાને વધુ ચર્ચા માટે સંયુક્ત સંસદીય સમિતિ JPCને મોકલ્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે હૈદરાબાદ નજીક બોલારુમ ખાતે રાષ્ટ્રપતિ નિલયમ ખાતે અનેક નવી સુવિધાઓનું ઉદ્ઘાટન કરશે. લોકસભાએ ચાલુ નાણાકીય વર્ષ માટે અનુદાન માટેની પૂરક માંગણીઓની પ્રથમ બેચને મંજૂરી આપી. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ આજે બેઇજિંગમાં ભારત ચીન વિશેષ પ્રતિનિધિઓની મંત્રણામાં ભાગ લેશે. વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે ખેડૂતોને જંતુનાશકની હાનિકારક અસરોથી બચાવવા ખાસ તૈયાર કરાયેલ kisan kavach suit નું વિમોચન કર્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.